મારી અંદરની વાત જ્યારે મારા આ રાજીનામાની જાણ મારા પ્રદેશના મોવડીઓને, મારા સરકારમાં સીએમ સાહેબથી માંડીને તમામ મારા પ્રભારી મંત્રીશ્રીને અને અમારા આગેવાનોને થઈ, ત્યારે એમને મને પૂછવામાં આવ્યું કે ભાઈ, આ અંતરના અંતરના આત્માના અવાજની વાત એટલે શું શું છે? એટલે મેં એમની સાથે બેસીને બધી ચર્ચા અત્યારે માન્ય આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ અને એમની સાથે બેસીને ચર્ચા કરી અને મેં મારી બધી જ વાત એમની સાથે કરી. અંદરથી જે પણ મારો ડૂમો હતો, મારી વેદના હતી, મેં અમારા પ્રદેશ અધ્યક્ષ સાહેબને અને અમારા પ્રભારી મંત્રીશ્રીને કહી. રત્નાકરજી અમારા સંગઠન મહામંત્રી, એ પણ મને પોઝિટિવલી મને એમને આ વસ્તુનો જવાબ આપ્યો અને એમને તુરંત કહ્યું કે ભાઈ, આ જે પણ છે એ તમારા એનું નિરાકરણ લાવીને તમને સંતોષ થાય અને પ્રત્યેક કાર્ય કાર્યકર્તા અને પાર્ટીના સંતોષ થાય એવું જ સંગઠન દ્વારા અને સરકાર દ્વારા કામ થવામાં કરવામાં આવતું હશે. જે પણ નાની મોટી કંઈક હશે તો સાથે બેસીને જોઈ લઈશું. આ વાત મારા આજે સંગઠન મહામંત્રી શ્રી, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને પ્રભારી મંત્રી મારા હર્ષભાઈ સાથે થઈ. હું આજે લોકસભાની ચૂંટણી સામે છે, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશનું નેતૃત્વ કરવા જઈ રહ્યા છે અને ચારસો પ્લસના નારા સાથે આજે ગુજરાતના પનોતા પુત્ર જે આપણા દેશને મહાસત્તા તરફ જવા જઈ રહ્યા છે, ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે મારું રાજીનામું એ મારા અંતરાત્માના અવાજને માન આપીને હતું અને આ જ રાજીનામું અત્યારે હાલના ટાઈમમાં, આ સમયમાં મારું ભલે મારું લાગણી અને મારી માગણી બે અલગ વસ્તુ છે, પણ એક પાર્ટી લેવલે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે હું પોતે માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રી અને પ્રભારી મંત્રીશ્રી સાથે ચર્ચા કરીને મને સંતોષ છે અને હું વિચારું છું અને મને વિશ્વાસ છે કે આગામી દિવસમાં આવી કોઈ વસ્તુ ફરી મારા મારાને પ્રત્યેક કોઈ નાના કાર્યકર્તા માટે પણ નહીં થાય એવી મને ખાતરી પણ છે. એટલે હાલ આ રાજીનામાની વાત અમારા અધ્યક્ષશ્રી, વિધાનસભાના અધ્યક્ષશ્રી પણ શંકરભાઈ પણ સાથે હતા, વાતચીત કરીને આ રાજીનામાની અંદર હવે હું આના માટે વિચારું છું કે રાજીનામું અત્યારે હું પરત લઉં છું. અને આ વાત મીડિયા સમક્ષ કહેતી વખતે ફરી વખતે કહું છું કે અંતરાત્માના અવાજ અને પ્રત્યેક પાર્ટીના જૂના કાર્યકર્તાના માન સન્માન માટેની આ વાત હતી. મેં બધી જ વાત મારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબને, સંગઠન મહામંત્રી અમારા રત્નાકરજીને અને પ્રભારી મંત્રીશ્રીને મેં બધી જ વાત કરી છે. મને સંતોષ થાય એવી રીતે એમને મારી વાતનું સોલ્યુશન લઈ આપ્યું છે. એટલે આજે આ મારી વાત અત્યારે ફરી વખત બે હજાર વીસમાં જ્યારે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ મારા જે પણ મુદ્દાઓ હતા એનું મારી સરકાર અને સંગઠને પોઝિટિવ લઈ અને એ વખતે તરત નિરાકરણ લાવ્યા હતા અને આ વખતે પણ વિશ્વાસ છે કે હવે પછી જે મારી વાત છે એ વાત પ્રત્યેક કાર્યકર્તાની છે અને હવે પછી આ વસ્તુને મને સંતોષ થાય એવી રીતે જ થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
કેતનભાઈ, કયા કારણો હતા?
તમારે રાજીનામું આપવું પડ્યું, એવા મહત્વના
અંતર આત્માની અંતર
જો
કારણો કયા હતા?
આત્માની વેદના શું હતી આપણી?
મારો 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 બેઝિક મારો બેઝિક સ્વભાવ મારો બેઝિક સ્વભાવ રહ્યો છે કે કોઈ પણ કામ, બીજી એક વસ્તુ હું તમને કહું કે હું આજે કહું છું, જાહેર મંચ પર કહ્યું હતું કે બે હજાર સત્યાવીસની ચૂંટણી હું નથી લડવાનો. વિધાનસભાની આ મારી ત્રણ ટર્મમાં કરવાનો છું. સત્યાવીસની ચૂંટણીમાં હું વિધાનસભાનો ઉમેદવાર નથી. ત્યારે હું એવી વસ્તુથી સ્પીડમાં ચાલું છું કે મારા કામ સ્પીડમાં થાય, મારા વિસ્તારના કામ, મારા ડ્રીમ પ્રોજેક્ટો છે એ મારા કાર્યકાળમાં જ પૂરા થાય એવી લાગણી સાથે હું નીકળ્યો છું. એટલે અમુક સ્ટેપ મારા મારા પ્રમાણમાં થઈ જાય છે, જે કદાચ ઉતાવળિયા પણ હોઈ શકે અને કદાચ મારા સ્વભાવ પ્રમાણે હું બરાબર છું પણ એ પાર્ટી લાઇનમાં ના હોઈ શકે. પણ હું આજે કહું છું કે જે પ્રશ્નો મારા હતા એ પ્રશ્નો પરિપૂર્ણ કરવા માટે મને સંપૂર્ણપણે ખાતરી આપવામાં આવી છે અને મને વિશ્વાસ છે કે આ કામ થઈ જશે.
આમને આ દર વખતે આપણે
કયા કયા એવા મહત્વના કયા કામો હતા કે જે અટકેલા હતા? સરકાર સરકાર તમારી છે.
જો હું તમને મેં તમને હા હું તમને કહું, જે જે મહીવિયર જે મહીવિયરનું કામ મારા બે હજાર વીસમાં જે મારો પ્રશ્ન હતો અને એ જે મારી માગણી મારી સરકારે સાડી ચારસો કરોડની પૂરી કરી અને મારી લાગણીને માગણી હતી કે આચારસંહિતા પહેલાં એ કામ ચાલુ થાય. કોઈક ટેકનિકલ કારણસર સ્લો એના લીધે કંઈક ડિપાર્ટમેન્ટલી કામ ધીરું થયું, એટલે આજે આચારસંહિતાના ત્રણ મહિના જે મહીવિયરનો જે મારો પ્રોજેક્ટ કામ ચાલુ થવાનું હતું એ ત્રણ મહિના અટકી ગયું અને ત્રણ મહિના પછી ચોમાસું આવવાનું હતું અને ચોમાસામાં બીજા ત્રણ મહિના ખેંચાય, ચાર મહિના, તો સાત આઠ મહિના આ પ્રોજેક્ટ લેટ થાય. એટલે બે હજાર સત્યાવીસ પહેલાં આ પ્રોજેક્ટ પૂરો પણ નહોતો થતો. ત્યારથી જ મારા દિલની અંદર આ એક ડૂમો હતો અને આ બધી જ વસ્તુ મેં અત્યારે મારા માન્ય પ્રદેશ અધ્યક્ષ સાહેબ પાસે કહી છે.
એમને બે હજાર બે હજાર વીસમાં તમે બે હજાર વીસમાં તમે રાજીનામું આપ્યું, ત્રણ વર્ષ પછી બે હજાર ચોવીસમાં તમે રાજીનામું આપ્યું.
આ કારણ આચારસંહિતામાં યાદ આવે.
હવે ભાઈ બે હજાર છવ્વીસમાં કોઈ એવું કોઈ પ્લાનિંગ રહેશે?
સત્યાવીસમાં લડવાનો જ નહીં, રાજીનામાનો પ્રશ્ન પૂરો થઈ જશે ને.
અરે તો અંદરની વાત શું હતી તમે
જો મારી વાત સાંભળો, હું અંતર આત્માના અવાજ મેં મારા રાજીનામામાં સ્પષ્ટ લખ્યું છે કે મારા અંતર,
ભાઈ? એ પ્રશ્ન કયા હતા એમ?
નહીં, પણ એ
આ મેં કહ્યું ને, મારી મારી વાત સાંભળો,
પણ એ
નહીં, કુલદીપજી કુલદીપજી
મેં મેં
આચારસંહિતામાં તમને મહી રિવરનું કામ કેમ
રાવલ કુલદીપસિંહ રાવલજી
કોઈ
યાદ આવ્યું?
વાળો વિષય એક આવી રહ્યો છે કે એને પાર્ટીમાં લીધા.
જો મારી વાત સાંભળો, એ બે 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 વિષય મેં આવરી લીધા છે. મેં એક વસ્તુ કહ્યું છે કે જૂના કાર્યકર્તાનું માન સન્માન જળવાય, જૂના કાર્યકર્તાને સંકલનમાં રાખીને કોઈ પણ નીચે સ્થાનિક લેવલે નિર્ણય લેવાય. આ બધી જ વાત મેં મારા માન્ય પ્રદેશ અધ્યક્ષ સાહેબ સાથે કરી છે અને કોઈ વ્યક્તિગત કોઈની વાત છે જ નહીં, કોઈ વ્યક્તિગત કોઈનો વિરોધ છે નહીં. પાર્ટીમાં જ પાર્ટીના નિર્ણયો જ્યારે લેવાતા હોય ને કોઈ લઈ અને પાર્ટી આવકારતી હોય તો મારે પણ એને આવકારવો જ જોઈએ. વાત મારા જૂના કાર્યકર્તા, એમાં હું પણ આવી ગયો, એમના માન સન્માનની હતી એ પણ મેં વાત કરી અને જે પણ નિર્ણય લેવાય એ સંગઠન સ્થાનિક સંગઠન સંકલન કરી અને નિર્ણય લે એ મારી વાત હતી.
એક સંકલનની બેઠક થઈ, સંકલનની બેઠક બરોડામાં
ચાલો આભાર.
કેતનભાઈ, હિન્દીમાં આપી દો કેતનભાઈ.
થઈ. બરોડામાં બરોડામાં સંકલનની બેઠક થઈ, તમે ત્યારે આ મુદ્દો ઉઠાવ્યો હતો, ત્યારે તમે બળાપો કાઢ્યો હતો.
તમે તમે જે રાજીનામું આપ્યું એ રાજીનામાની ઘટનાના
ગુજરાતમાં ભાજપ જે બદનામ થયું, કારણ કે છેલ્લા બાર કલાકથી, તમારા રાજીનામા પછી બાર કલાકથી ક્યાંક ને ક્યાંક એક તરફ પ્રદેશ પ્રમુખ પાંચ લાખની મતોની લીડથી જીતવાની વાત કરે છે અને તમારા રાજીનામાના કારણે લોકોમાં જે સંદેશો ગયો એ તમને લાગે છે કે ભૂલ હતી મોટી તમારી?
જો હું તમને એક સીધી વસ્તુ કહી દઉં છું, દરેકના કામ કરવાની રીત પદ્ધતિ અલગ હોય. હું પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર્તા છું, પણ કામ કરવાની આજની મારી રાજકીય કારકિર્દી તમે ચકાસી લેજો, હર હંમેશ ડિફરન્ટ રહી છે. હું પાર્ટીને વફાદાર છું, વફાદાર રહીશ, પણ કામ કરવાની રીત કાયમ ડિફરન્ટ રહી છે. એટલે આ મારી કદાચ મારી આ પોતાની અલગ વાત હોઈ શકે, પણ હું પાર્ટી લાઇનમાં છું અને પાર્ટી લાઇનની વાત જ્યારે આવતી હોય અને તમે હવે પૂછ્યું એ જ કે આવનારા દિવસોની અંદર ને મારા કોઈ પગલાંથી પાર્ટીને નુકસાન જતું હોય તો મારા પાર્ટીના હિતની અંદર પણ મારા નિર્ણયને પાછો લેવો પડશે.
એમને પાસે સંકલનની બેઠક થઈ, સંકલનની બેઠક બરોડામાં થઈ હતી ત્યારે તમે આ મુદ્દો ઉઠાવ્યો હતો કે આ કુલદીપસિંહ રાવલજી ના
હિન્દીમાં આપી દો, હિન્દીમાં એક હિન્દીમાં આપી દો, એક હિન્દીમાં આપી દો,
કોઈ મુદ્દો મેં કોઈ મુદ્દો નથી, ના મેં કોઈ મુદ્દો ઉઠાયો નથી, કોઈ વાત કરી નથી.
લેવામાં આવે ત્યારે ત્યારે બળાપો તમે કાઢ્યો હતો.
આ હોત તો તમારી વચ્ચે આવી ગયેલી વાત હોત, આજ પછી આ કોઈ વાત એવી હતી નહીં.
શું હિન્દીમાં?
હા
હિન્દીમાં એક હિન્દીમાં કરી દો, હિન્દીમાં
હિન્દીમાં બે લાઈન હિન્દીમાં, હિન્દીમાં જોઈએ છે.
હિન્દીમાં સર લઈ લો ને તો અલગ હિન્દીમાં. હા, માइक लगा दूं ना.
તો તો જો.
તો કેતન ઇનામદારને લઈ અને સૌથી મોટા જે રીતે સમાચાર આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ કેતન ઇનામદારને મનાવી લીધા છે. ભાજપે નારાજ એમએલએને મનાવી લીધા છે. તેઓએ કહ્યું, મેં મારા તમામ પ્રશ્નો રજૂ કર્યા છે તેવું કેતન ઇનામદારે કહ્યું. બધા જ પ્રશ્નોનું નિરાકરણનું આશ્વાસન મને મળ્યું છે. તો કેતન ઇનામદારને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કેતન ઇનામદાર ગાંધીનગર પહોંચ્યા હતા અને સી આર પાટીલના નિવાસસ્થાને બેઠક યોજાઈ હતી. કેતન ઇનામદારને મનાવવા કવાયત તેજ કરવામાં આવી હતી અને આ બેઠકમાં ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ ઉપસ્થિત રહ્યા છે. તો જે રીતે કેતન ઇનામદારને જે નારાજ એમએલએ હતા તેને ભારતીય જનતા પાર્ટીએ મનાવી લીધા છે અને તેઓના દરેક પ્રશ્નોના નિરાકરણનું આશ્વાસન પણ આપવામાં આવ્યું છે. મહાસચિવનો પ્રોજેક્ટ ચૂંટણી પછી શરૂ થશે તેવું કેતન ઇનામદારનું નિવેદન સામે આવ્યું છે. મારો વ્યક્તિગત કોઈ સામે વિરોધ નથી તેવું કેતન ઇનામદારનું કહેવું છે. હું ભાજપનો સનિષ્ઠ કાર્યકર્તા છું. તો કેતન ઇનામદારને જઈ ને લઈ અને જે રીતે મોટા સમાચાર સામે આવ્યા છે, સી આર પાટીલના ઘરે જે રીતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, ભાજપે નારાજ એમએલએ કેતન ઇનામદારને મનાવી લીધા છે અને કેતન ઇનામદારે કહ્યું, મેં મારા તમામ પ્રશ્નો જે છે તે રજૂ કર્યા હતા અને મારા બધા જ પ્રશ્નોનું નિરાકરણનું આશ્વાસન પણ મને આપવામાં આવ્યું છે. તો મને કોઈ સામે વ્યક્તિગત વિરોધ નથી તેવું પણ તેઓનું નિવેદન સામે આવ્યું છે, મેં મારા અંગત આત્માની વાત સી આર પાટીલને કરી છે અને મારા પ્રશ્નોનું નિરાકરણ આવશે તેવું મને આશ્વાસન આપવામાં આવ્યું છે. ધારાસભ્ય કેતન ઇનામદારે જે રીતે રાજીનામું પરત ખેંચ્યું છે તો તેને લઈ અને મોટા સમાચાર સામે આવ્યા છે. કેતન ઇનામદારને લઈ અને ગાંધીનગર તેઓ પહોંચ્યા હતા અને સી આર પાટીલના નિવાસ સ્થાને બેઠક યોજાઈ હતી. તો કેતન ઇનામદારને મનાવવા ભારતીય જનતા પાર્ટી દ્વારા કવાયત તેજ કરવામાં આવી હતી. આ બેઠકમાં ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા. તો નારાજ એમએલએને ભારતીય જનતા પાર્ટીએ મનાવી લીધા છે અને કેતન ઇનામદારનું જે વાત સામે આવી છે, તેઓએ કીધું છે કે મારા પ્રશ્નોનું નિરાકરણ આવશે તેવી મને ખાતરી આપવામાં આવી છે. ભાજપે નારાજ એમએલએ કેતન ઇનામદારને મનાવી લીધા છે. તો કેતન ઇનામદારને લઈ અને સૌથી મોટા સમાચાર જે રીતે આવ્યા છે, હાલ જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, આચાર સંહિતા જે રીતે લાગુ થઈ ચૂકી છે અને સાત મે જે ગુજરાતમાં ચૂંટણી યોજાવાની છે તેને લઈ અને એક એક તરફ પક્ષ પલટાનો દોર પણ જે રીતે જોવા મળી રહ્યો છે અને જે એમએલએમાં નારાજગી પણ જોવા મળી રહી છે, તો ભારતીય જનતા પાર્ટીના એમએલએ કેતન ઇનામદારને લઈ સમાચાર આવ્યા હતા.
આદરણીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર દ્વારા સાવલી વિસ્તારના નગરજનોના હિતમાં આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી જોડે અને સંગઠન મંત્રી શ્રી રત્નાકરજી સાથે બી ટેલિફોનિક ચર્ચા બાદ મુખ્યમંત્રી શ્રી અને તમામ આગેવાનો જોડે ચર્ચા થયા મુજબ વિસ્તારના નાગરિકોને લઈને અને નાના મોટા જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ માટેના જે વિષયો હતા એ વિષયો તેમને રજૂ કર્યા અને લોકહિતમાં એક સાચા સેવક તરીકે એ વર્ષોથી કામ કરતા આવે છે અને સાચા સેવક તરીકે એમને આ યાત્રાને, આ વિકાસની યાત્રાને જરૂરથી સાથે મળીને આગળ વધારવી જોઈએ. અને એમના જે નાના મોટા જે પ્રશ્ન હતા અને એમને જે લોક ખાસ કરીને પોતાના નગરજનોની જે વાતો હતી, એમના મનમાં હંમેશા નગરજનો માટે એક અલગ પ્રકારનો ઉત્સાહ, એ લોકોના કામોને લઈને એના માટેનો પ્રેમ એ હંમેશા એમના મનમાં હોય છે અને એને જ જાગૃત કરતા તેમને મિસઅન્ડરસ્ટેન્ડિંગ અને ખાસ કરીને જે કોઈ વિષયો હતા તેમાં એમને જે એમની લાગણી રજૂ કરેલી હતી એ લાગણી જોડે જોડે એ જ નગરજનોની સેવામાં એમને હજી વધુ મજબૂતાઈથી કઈ રીતે કામગીરી કરી શકાય અને સરકારના બી જે કંઈ પ્રશ્નો હોય, સંગઠન જોડે જે કંઈ એમની જે લાગણી હતી એ બી રજૂ થઈ અને કાર્યકર્તા તરીકે, એક સાચા સૈનિક તરીકે એમને આદરણીય અધ્યક્ષશ્રીની વાતને માન એક કાર્યકર્તા તરીકે સાથે રહીને આ ચૂંટણી અને આવનારા દિવસોમાં સાવલી મત વિસ્તારના નગરજનોના હિતમાં એ કામગીરી હજી વધુ મજબૂતાઈથી કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ માટે એમને ખાસ કરીને એમને મન માન્યું છે. અને મને વિશ્વાસ છે કે એમને જે કંઈ પ્રશ્ન છે, જે કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, એ જરૂરથી ક્લિયર થઈ છે અને એક સાચા કાર્યકર્તા તરીકે કેતનભાઈ પહેલાં બી કામગીરી કરી છે વિસ્તારના નાગરિકો માટે અને ભવિષ્યમાં બી એટલી જ મજબૂતાઈથી કરશે. સો.